આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો 31 જુલાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરની માતાઓ અને બહેનોને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવા માટે 3 કરોડ લખપતિ દીદીઓ બનાવવાનો સંકલ્પ કર્યો છે અને ગુજરાતે આવી 7.50 લાખ મહિલાઓને લખપતિ દીદીઓ બનાવવાનો નિર્ધાર કર્યો છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાને આ વર્ષના બજેટમાં મહિલાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓ આપી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો 5 લાખ રેશન કાર્ડ બંધ. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકનો એનએફએસએમાં સમાવેશ કરીને તેમને 4 સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. તો મિત્રો, બીજી તરફ ગુજરાત સરકાર રેશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગ અત્યાર સુધીમાં 5 લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ સાયલેન્ટ કરી ચૂકી છે. તો મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત. કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત નાણામંત્રીએ બજેટમાં કરી છે. નિર્મલા સીતારમણે કહ્યું છે કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરી કરવામાં મદદ કરે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4 ટકાના દરે 3 લાખ રૂપિયાની લોન મળે છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તે મુજબ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં પંચમહાલ, છોટા ઉદેપુર, તારાપુર, કપડવંજ અને વડોદરાનું નામ સામેલ છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતના 10 ભાગોમાં 2થી 4 ઇંચ વરસાદ વરસી શકે છે. પાટણ અને માંડલમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે.